વડોદરામાં વડસર બ્રિજ ઉપર બે ફોર વ્હીલરોની જોરદાર ટક્કર, ભારે ટ્રાફિક જામથી મુસાફરો થયા પરેશાન. વડોદરા શહેરના વડસર બ્રિજ ઉપર આજે બે કાર વચ્ચે જોરદાર અથડામણ થઈ હતી, જેના કારણે સ્થળ પર અફડાતફડી મચી ગઈ હતી. અકસ્માત એટલો જોરદાર હતો કે બંને વાહનોને નુકસાન પહોંચ્યું હતું તથા બ્રિજ પર પણ લાંબી લાઇનમાં વાહનો અટવાઈ જતા ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. અચાનક બનેલા આ અકસ્માતને પગલે બ્રિજ પર પસાર થતા અન્ય મુસાફરોને લાંબા સમય સુધી ધીમું ચાલવું પડ્યું હતું. ઘટના સ્થળે પોલીસ દોડી આવી હતી. ટ્રાફિક વ્યવસ્થા સંભાળવા માર્ગને સુચારુ બનાવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ કે ગંભીર ઈજા થવા પામી ન હતી.